રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? હાલો ભાઈ, જો સવારના કૂચે મળતા હતા તે થઈ ગઈ છે બેલાનું કમ્પ્લીટ. આજ રાતે વળી શેડા બહાર નાખ્યા હતા, તે ટાટર કોઈના પડ્યા નહીં, કોઈ ડાયરેક્ટ હતું, પણ નસીબદાર કે વાંધો ના આવ્યો, બચી ગયું. એમાંથી બચી ગયા ખર્ચામાંથી ને મહેનતમાંથી. હાલો હવે જો રાજુભાઈ હીરાવીને તૈયાર થઈ ગયો છે ને મારે બટકું ખાવું હોય એટલી મહેનત કરીને એટલે હીરામણે ભાવે સમજે. હાલો બટક કટક કરી લઈ. 8:30 જેવો ટાઈમ થઈ ગયો છે. હાલો હવે પાછું જવું છે માંડવો પડવા. મજૂર ઓલા છોકરાને તાવ આવે છે એને ખંભાળીએ લઈ જવાનો હતો. અટાણે કીધું તો એ કે ના હવે અટાણે નથી જવું, કે અમે આજનો દી કામ કરી લઈ અને કાલ જાઉં. એ કે તમારે હવે કેદી કામ પડશે, આપણે માંડવો તો ઉપડી ગયો છે, હવે એક બે દી એને હુકાવા દેવો જો પછી પાથરા ફેરવવા, પાછું વળી બે ત્રણ દી હુકાઈ હતી પછી હલરમાં નીકળે હતી. બે ત્રણ દી હવે કંઈ કામ છે નહીં. મજૂર કે તો અમારી બીજી એક ટુકડી છે ને આવે છે, તો એ કે અમે કાલ વયા જાઉં ને કાલે કે આ છોકરાને ઈલાજ કરાવી લેવું. મેં કીધું વાંધો નહીં હાલો. હવે બહુ તો જો કે કામ કરી શકે એવાય નથી, બિચારા કઈડે હાથ દઈને જ ઊભા હોય, તડકો સહન નથી થતો અને રોજ લેવું હે બધે વધારે. એટલે હવે બહાર આજુબાજુના અમારે અહીંયા 300 350 જ રૂપિયા ભાવ હાલે છે મજૂરનો, તો આને વધારે કોઈ કહે નહીં. હવે આપણે કામ ના હોય તો એને કંઈ ઘેર જ બેહાડાય નહીં, એને પેટ ભરવું હોય. તો મેં કીધું હાલો તો આપણે 5-6 દી કંઈ કામ નથી, તમારે જવું હોય તો વયા જાજો અને રહેવું હોય તો બે દી કંઈ કામ નથી, પછી વળી નવા કામ ચાલુ થાય. અને આ માંડવી 15-20 દીમાં તો હવે ચાલુ થઈ જાય, પણ ત્યાં સુધી ત્યાં કંઈ બેહાડાય નહીં. એટલે મજૂરે કદાચ આજનો દી જ છે, બાકી તો હવે જોઈએ આગળ શું થાય. અને હલરમાં બાજુવાળાનો ઓર્ડર આવ્યો, પણ આ ભાઈ હલરમાં જાય એમ નથી કે હલરમાં અમે નહીં જાઉં, કે હલરનું કામ નથી થતું. એટલે આવું હોય, અમુક માણસો હોય. ચાલો તો બટકું હીરાવી લઈ, હીરા હું આવી જાઉં.
હાલો ભાઈ, આપણે હિરાવી લીધું ને. અમારે જીયનભાઈને હાથ બહુ દુખે છે નહીં જીયનભાઈ?
આવ.
બાલ મંદિરે જવું ને તે દુખે. જય શ્રી કૃષ્ણ. બાલ મંદિરે જવાનું કીધું તા હાથ દુખવા માંડ્યો ને ગરબી જોવા જવાનું કીધું તા મટી ગયો.
જય શ્રી કૃષ્ણ.
હા.
આ કાઢી.
એ ભાઈ, હાથ દુખે હે કે મટી ગયો?
બધી પીવાની.
મટી ગયો.
મટી ગયો ને તો બાલ મંદિરે જવું પડશે ને અત્યારે.
હા.
હો, તો પછી
જઈ નહીં જાય, મોટું જાય, બામરે જાય.
હા, બાલ મંદિરે જા તો મટી જાય કે નહીં ટ્રાય કરી લેવી કા?
હા.
તો હાંજે એ પ્રમાણે ગરબી જોવે જોવાય પાછું કા?
હા.
હા, કાંઈ શું છે નથી આમ જે જયા.
કયું તમારે?
હા, અમારે તો છે જ,
બાબાને તો બહુ જ છે.
અમારે છે એવી કોઈ જ નથી અટાણે.
પર આ કહ્યું હે ત્યાં કહ્યું હે.
ઈ કઈ હોય મોટી મોટી છે.
અને આ કહ્યું નાની નાની હે, આ વડી વડી હે, આ
હોય જાય ને.
આ ખેતીની તો હજી નાની નાની છે, પણ આ જે કઈ છે ને એ મોટી છે, જોયું ને?
નાની.
હવે અમને બધાને મૂકી જા, બધા ખટારો ભરે, પછી તમે તમારે જલસા કરજો બધા.
એ તો જલસા પછી જલસા જોયું મેં. આ સો અહીંયા ત્યાં સુધી જ પીડે છે.
પછી રહોડું સંભાળવું, પોતા કરવા,
એ તો અમે ફાવે જ છે, જે કરવું હોય એ તો આમ કરી લઈ ખાવું
અને આ હે
પોતું કરવું કરવું
હોય.
દવા, એ આ હે દવા.
પડે, ખેતીમાં કરવું પડે, ઘરમાં કરવું.
હા, એ તો થોડુંક વધી જાય પણ તોય સારું એમ.
એમ તો આમ જાય થોડાક દી આટો દઈ અનુભવ થઈ જાય.
ના, થોડાક દી નહીં, એ તો અનુભવ એવો છે જ અમને.
કામ કરવું માંડવીનું, પછી તમને એમ થાય કે હવે જરૂર છે તો થઈ જાય.
હાલો ભાઈ, હવે માથું ઓરાવ્યું કાંઈ લેધી, અટાણે વેરું છે નહીં. આજ બ્રશ કરવાનું વેરું નથી આવ્યું આ મોટરુની પીડામાં. તો બાકી બધી છે ને હસી મજાક હાલી રહે. આપણે જાય માંડવો પાડવા. અને આજ મસ્ત જો ભૂરનો પવન હોય ને એ ટાઈપનો પવન છે, ઉગમણી છે, લરખિયું આવે છે. વાતાવરણ આમ ટૂંકમાં જો અટાણમાં ટાઢું છે. આજ જેને હલર રાખવાનું હોય ને એ મસ્ત હલર હાલશે. મને ભાઈ કામ છે ને ધીરું કરે એનો વાંધો ના આવે, પણ ભેહાણ કરે ને એ મને જરાય ના ગમે. ભલે વાર લાગે તોય વાંધો નહીં, પણ આ પાથરા હું જોઉં ને એટલે હા આમ અંદરથી કેમે થઈ જાય. પણ માણસ કહે ને કે આપણે લાચારી છે, હાઈલા રાખે. બીજું હું અમે કરી દઈ ધીરે ધીરે ટ્રેક્ટર ચાલુ, પાછું વાહે પુગા હે નહીં, ટ્રેક્ટર બહુ ધીમું હાંકવું પડે છે. હાલો ભાઈ, જો આપણે એક ઉથલ મારી, પછી હેઠા મેળ પડી અહીંયા આમ આડું પાડી નાખીએ ને તો બહુ ભેહાણ ના થાય, નકર તોડ વસોડ બહુ થાય રાપ મૂકીને શરૂઆતમાં નહીં. અને બાકી એટલો ખૂણકો રહ્યો હે છે, ખાલી 2.5-3 વીઘા હે ઘરે જો હવે ખાલી 2.5-3 વીઘા છે. જોઈ કંઈ ઉપડી રહીએ ને હિમર હે એટલે થોડીક વાર લાગે. અને ડેડ ભાઈ હાલો ભેગે ભેગ જોઈ લઈ 54 નંબરમાં. જો અહીંયા આપણે ટ્રાય કરી, આછામાં આછી જમીન છે, જોઈ આવી રીતના અટકર છે ગાડા ગાડાની.
હવે બાકી કાઢીને ત્યાં ખબર પડે. અવાર થોડુંક કાચું પોચું રહે, બધી જગ્યાએ રાઈડ છે કે બધાય ડેડવા પાયકા નથી ભેગા, બે ચાર પાયકા અને બાકીના કાચા. શું કેવું હે રજીયા?
થઈ જશે 20 22 20 22 નહીં થઈ જાય.
હા, થવું જોઈએ, અટકર હે.
થઈ જાય છે ને, ચિંતા ના કર.
ચિંતા કઈ રહી, હવે કંઈ થાય નહીં, ચિંતા કરવાની થતી નથી. હંમેશા માટે મોજમાં રહેવું, મોજમાં રહેવું, અલખ ધણીની ખોજમાં રહેવું, બાકી મોજમાં રહેવું.
અને બીજાની ખોજમાં રહેવું.
બીજા મજૂર નહીં કે થતી હોય થાય, નામી થઈ જાય.
હા,
હવે હું રાજીઓ કરી વરી રામ રેકડો હાલતો ધીરે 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 કીડી વેગે અમારું બેયનું ગાડું હાલ્યું જતું હોય કા. હા, તો હાલો ધીરે ધીરે ચાલુ કરી. હા, મોજ મારે મોજ મારે. આ રજિયા ચા આવી ગયો, ચા આવી ગયો. હાલો, મસ્તીની ભૂરની લેરકીની સાથે ગરમા ગરમ ચા પીવો હોય આવી જાઓ. જલદ જો દોટ મૂકી.
એને જવું નતું.
એ ટ્રેક્ટરનું રહ્યું હે, ટ્રેક્ટરમાં બેહવું બસ.
આવો.
લઈ આવ્યા ડર્યું તો બી તારો હાથ દુખે કે મટી ગયો હવે?
હા, આમ થાય છે, પછી આમ કરું તો દુખ ધીરે.
એવું હે?
તો આમ ના કરવું ને, આમ ના કર
આમ ના કરે તો ચકલો
બાલ મંદિરે જવું નતું એમ કેતો
તો સાનું મનું આમ કરી દેવું, આમ ના બદલે.
કરવો હોય.
હાથ દુખાન કે બાલ મંદિરે નથી જવું એમ કેતો.
હા,
રવિવારની રજા છે હતી.
કાં તા રજા નીકળી.
આજ સોમવાર હે બટુ,
રજા નીકળી હવે.
આજની તો રજા છે.
સોમવારમાં શું થાય?
હાલ.
સોમવારમાં શું થાય રજા?
રાધુ
એને ઓરાશી બેન ને રાધુ માસી પૂછી જોયું નથી આવવાનું.
એવું એમ કહી દીધું તે શું કીધું?
મારા તારાથી જોવાનું જ નથી.
અહીંયા
તમે આવવા દ્યો ને, ન કરો મારું બધું જાય બાલમતી. આ બધા ભાઈઓ તોડી નાખીએ, તોડીને ફાડીને નાખી દે.
અણકારી લીધા તા જવાનું ના.
કેવા બે જો વાળ કાલ કપાવી આવ્યા ત્રણે ત્રણ ભાઈઓ.
હું મારા પપ્પા ભૂંડા જેવા લાગતા હતા. માસી તો કપાયું મારે રહી ગયું થોડીક વાર. પપ્પા તાતા કર્યું.
એવું હોય? તમે કેમણા ગયા હતા વાળ કપાવવા?
અમે ભણવા લઈએ.
ચલા તમે
મને ભાઈ આગળ
આપણા ગામમાં?
નરેન્દ્રભાઈ ગયા,
નંદ્રભાઈ અગર નહીં, નંદાભાઈ અગર, નંદાભાઈ અગર, નંદાભાઈ અગર
નરેન્દ્રભાઈ રાઠોડ, એને ખબર છે નરેન્દ્ર.
નાખો નાખો નાખો.
હા હા, ભરો આમાં ભરો, ભલે રાજ્યની આંગળી ભરી રહીએ, ભલે ધગી જાય.
ના,
હા, હું ના ભલે ભરી.
હાલો ભાઈ ચા પીવા. હા જીયા કે જીએ બોલતોય નથી કઈ આજ.
જાતા પીએ છે.
આ તો એમ કહેવાય તમારે પીવો તો હાલો.
પીવો તો આવી જાઓ.
તો
પર
કઈ નહીં, બધા જણ પી ગયા.
કેવો લાગ્યું સા? કેવો લાગ્યું?
બહુ આમાં કઈ ના ઘટે, દુબળી જાય, પીવું હોય તો પાવો જ છે.
સારી છે.
મીઠું નથી લાગતું ને? મીઠું.
ના, મીઠું નથી નાખવાનું, ખાંડ.
જો રાત છે, આખો સ્ટાફ ચાલુ છે. હાલો ભાઈ, બપોરના કંઈક 12:15 જેવો ટાઈમ થયો છે. હજી થોડીક વાર લાગશે બપોરા કરવા જવામાં. અને આપણે હેઠે મેળ એક જ રહી છે પાડવાની, એટલે દોઢક રપોલા જેવું છે. હાલો ભાઈ, માણસો જો આજ બપોરે ફ્રી થઈ ગયા થી વયા જાય છે. ચા પાણી પાઈ દીધા છે આપણે. ફરી આપણી બંગલી સૂની સૂની થઈ ગઈ છે. જો આપણા મહેમાન વયા ગયા હે ઓશિકતાના, જવાનું કાલ હતું એને, પણ એ કે આજે જ વયા જાય. ઓલા મોટા બેન હતા ને એને તાવ આવતો હતો, એ કે આજે જ વયા જાય. હવે હોસ્પિટલ જાવું ને ત્યાંથી પછી એના બીજા હગાવાલા હોય ને એ આવ્યા હે અહીંયા, ભાણવડ હોય કે ક્યાં હોય ત્યાં જવાનું કહેતા હતા. હવે શું કરે, બાકી તો આનું નક્કી ના હોય માણસોનું કંઈ. આપણે માંડવો ઉપડી ગયો, હવે હુકાતા અને 4-5 દી લાગીએ. આજ થોડુંક ભૂર જેવું છે, પણ વાદળાય થઈ ગયા છે. વળી વરસાદની થોડીક બીક છે કે છાંટા છૂટી નાખવું હોય નાખે, આનું નક્કી નહીં કંઈ. હવે જેવી ભગવાનની મરજી જે થતી હોય થાય. આપણે ઉપાડી જ લીધું હે. અને હિમર ઉપાડતા 1.5 દીનું કામ હતું, એ 2.5 દી થયા છે એવું છે. હાલો ધીરે ધીરે હવે આપણું ગાડું વળી આપણે હાંકવાનું. 4-5 દી પછી માણસોનું ક્યાંયથી સેટિંગ થાય તો હલે રાખી લે. 2:30 2:45 જેવો ટાઈમ થયો છે. આખણી બપોરા કરી લીધા, એનો હિસાબ કરી દીધો અને ફ્રી થયા હવે. ભાઈ આજના જો લગભગ 3:45 જેવો ટાઈમ થયો ને અમારે જવું છે નેહડે માલ હાટું ભૂકો ભરવા. અહીંયા હે રાજુબેન, રાજુબેનને માટે કોમેન્ટ છે કે વધારે બોલવાનું હે તમારે વિડીયોમાં,
બહુ વધારે જે કામ કરતા હોય એ કરતા હોય, બાકી તો ફોન વાડીમાં હોય, ઘરે કંઈક જ હોય, પછી બધા નોખું નોખું કામ કરતા હોય એટલે.
એટલે કંઈક અવાજ તો કાઢો ને કે એ નહીં આવે આમાં. હાલો જો રાજુબેનને ઘરનું કામકાજ કરવાનું છે ને અમારે જવું છે નેહડે. જોઈએ હાલો રાજુબેનના મુખમાં કંઈક એના મમ્મી જેવી વાણી આવે ને તો કંઈક બોલે, બાકી તો બોલે એમ છે ને. એ બધા ઘરનું કામ કરે, અમારે જવું ભૂકો ભરવા. તે હાથી જો આ છોડાવવું છે અને ટોલી જોડાવવી છે.
એક બાજુ જો વરસાદ કથો સટતો નથી ભાઈ, વરસાદની વરી શક્યતા છે સાટા છૂટીની આપણે 12-13 તારીખમાં છે ને પાછી 13થી 14, 15, 16માં 17માં વધારે શક્યતા છે. અરબ સાગરમાં એક સિસ્ટમ બને છે ને એ થોડીક કદાચ વાવાઝોડું બનવું હોય તો બને, આપણા ઉપર નહીં આવે, પણ એના લીધે વરસાદ આવવો હોય તો આવે. અને આ માંડવીમાં ફૂલે ફૂલ તાણ છે. આલભાઈને હલરા લે. અશોકભાઈ પૂછતા હતા 2 દિવસના પહેલાંના વિડીયામાં કે ઓલા ગાડીવાળા ભાઈની આવ્યા હતી કોણ હતા, તો એ આપણો પાડોશી છે, મારો ભાઈબંધ છે, આલો હતો. એક ઓલી બાજુ હલર હાલે અને આલી આજ ચાલુ કર્યું છે. આ માંડવી આપણી નામી વયસમાં જો અવટાઈ છે, આને પાણીની ફૂલ જરૂર છે. તો આ છેલ્લી લાઈન છે, હાંજે ઉપાડી અને આ ભાગમાં જ મૂકવી છે. હવે અહીંથી આમ પાતા જાય, ઓલો ભાગ આજ પી જાય. પાણીની એ ઉતાવળ છે અને એક બાજુ મજૂર છટકી ગયા એટલે વરી પાછા હું રાજ્ય હતા નોધારા થઈ ગયા ઘરે જ. તે પછી હા બેમાં થઈ કે માથું ઓરાવવાનું વેરું ન થાય, હાથ દી થયા. ખાવા પીવામાં જો આગળ મજૂરને જાવું તો તેના હિસાબ કિતાબને બહાર ગયા હતા, એના પૈસા લેવા દેવામાં ને લગભગ 2:30-3 વગાડી દીધા હતા. પછી બપોરા ભેગા થયા. હાલ રજી આને હવે છોડાવીને ભૂકો ભરી આવી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો તો હું જલો આવ્યા આજે ભૂકો ભરવા. અને આ જલો હે ને એ મારો કઠણ જ સડતો, એ બપોરે હું આડાવરી થઈ જાઉં તો મને ગોતી લે. હું ભાઈ ભેગું જ હું મમ્મી કેટલી કાંઈ કરીને તો એના હું તો અને મને ગોતી, હું મારે જાવું નથી જોઈ હુઈ હોલમાં રહી તો તને આવ્યો ગોતો.
હા હા જલા કેમ તાર મમ્મી ભેગો ન હતો?
મને ભેગું હોવાનું ગમે એટલે
ઠીક. હા જો એ જોડી આવી ગઈ છે. હાલો બધા થઈને ભૂકો ભરી જાય ને તો અમારા માલ કંઈક ખાધા જેવા થાય કા.
હા તો અહીં માલ બિસાડ્યો.
એમાં ઘેટા 4 વાગે રાણાભાઈને મદદ કરજે. જા
સાડા ભાઈ સાડા હે
રાણાભાઈ છે, જા એને કહેજે,
સસરાવાળા હે.
એને કહેજે કે એક ભજન તો ગાવ, એને મસ્તીના ભજન આવડે, કલાકાર છે. લે
સાચું કાલે હા જા
જઈને કહેજે એમ કે એક માતાજીનો ગરબો ગાવતા સાંજે ગરબી ગાવા જાઉં ને તો મારે ગાવો જોઈએ, અહીંયા લાવું છું. જા
તાર ગાવું ને એટલે આવું છું.
નીંદર આવે? હવે માહે નહીં આમાં ઢોરાતું જાહે, કેમ કે આપણે આરહુડાઈમાં કંઈ ઝાકડો બાકડો કર્યો નથી. હાલો રેડી લાગશે જલા તને, તું રહેવા દે, તું પર હું જાય ને કે હું કુટેડી નાખી તને.
અમે તો જાઉં ગલોરિયો આવ્યું.
ગલુડિયું હે કે ગલુડિયાનો દાડો હે? ત્યાં ગલુડિયાનો દાડો હે. શું છે?
ગલોરિયાનો દાદી.
દાદી હે?
હા,
તો એટલું બધું તો મેં ધ્યાન નથી કર્યું, મૂકી દે.
ભલિયા એના દાવડી દિયામાં ભૂકો હરી દિયા, હું એના માથે બેહીશ, ભૂકા હરવા લાગી, એના ભેગો પાવડો રાખી ઊંચો હું ઢબાંગ ઢબાંગ.
હા,
જાગરડિયા ભેગું જવું હોય.
અરે કૂતરા રોકતા કૂતરા કે દાદી
રૂક મોગલી વાળું જાય છે ને હિન્દી આવડી ગઈ હે.
ક્યાં જિંદગી ધરાતા
બધા હિન્દી,
મોગલી વાળું જાય છે ને હિન્દી જ બોલે, હિન્દી.
બધા છોકરા ફાયર થઈ ગયા ટીવી ને મોબાઈલ જોઈને.
આ કુતરી.
ખપારી ઉપર સાથે જવા દો, ફરી ગઈ.
જો ભૂક્કાની ટોલી ભરી આવ્યા અને ખાલી કરી નાખી ધાયડી ઉપર. ઓલો આપણો જૂનો ભૂકો તો બહુ 7-8 ટોલી જેટલો હતો, એ બધો એ ટૂંકમાં બટાઈ ગયો. હવે હે ને ઓલો ભેજ બહુ ઉતરી ગયો ને એમાં. હવે જાવું હે ફુવારા ફેરવવા. રાજુભાઈ અમારો પૂગી ગયો હે, એક મોટર હજી હાલે હે, એને ઓલી લાઈન ફેરવી લઈને પછી આનો વારો લેવો હે. મને એક જો આવું કામ ના ગમે, છોટું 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 ફરતું રાખી દઈએ ને એ કામ ના ગમે. અને આના પાથરાની નીચે અમુક અમુક માણસો એવા હતા કે એની પાથરાની નીચે છે ને ઉપાડ્યું નથી, રાપનું પડેલ હોય ને એના ઉપર જ્યાં પાથરો કરવો હોય ને ત્યાં ઉપાડે ને એમના માથે મૂકી દે. અને બાકી જો આમાં રડા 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 છે ને એ વીણવા એટલે બહુ બહુ ખોટી પાનું કામ છે અને અડધું ભેહણ થઈ જાય. પણ હાયલા રાખે. હવે મજૂર વગર તો અમે કંઈ કામ ખૂટે નહીં આપણા. જો આ ભાગમાં તવો પડી ગયો છે અને હવે ઓલી બાજુ એક લાઈન આવીએ, સવારે પાછી આ બાજુ એક લાઈન આવીએ એટલે આ ભાગે પી જાય, પછી લઈ જવું જોઈએ વળી આ બધું કમઠાણ આપણે ઓલી છેલ્લી કટકીમાં. હાલો ફટાફટ આજ થોડાક વહેલા ફ્રી થયા ને અટાણે 5:45 થયા હે, તે હુજતા હુજતા આ લાઈન ફરી જાય. કાલ તો બહુ મોડું થઈ ગયું, અંધારે થયું હતું બધું. હાલો ભાઈ, અમારે વિરેનભાઈને જો યારું પાણી કરીને જાઉં હે ગરબી જોવા. અહીંયા 9:30 થયા, હવે ફ્રી થયા, ખાઈ પી નાહી ધોઈ માન માન હવે ફ્રી થયા. એટલે અમારા ભાઈ કહે અરુણભાઈ જ્યાં હે, રાજીવ કાકો ક્યાં?
કાયમ આવી અને લેસન બાકી હોય અને હજી ફરિયામ કરે ને તો ગરબીનું પૂછે કોઈ જાહો.
બરાબર છે, શોખ હોવો જોઈએ. ગરબો આવડે ગાતા?
તો હું ત્યાં જાહો હમણાં કાયમ જાય, એક દી પહેલા નોરતે નતો ગયો, બાકી કાયમ જાય છે. આજ કેટલામું નોરતું છે એ અહીંયા ભાન નથી.
5.
આજ પાંચમું, ઠીક, હા પાંચમું નોરતું છે, પણ હજી એક ગરબો આવડતો નથી.
ને
વિરેનને જવું છે ગામમાં, તો હાલો હું ઉતારતો આવું. હાલો નાહી ધોઈને ફ્રી થઈ ગયા, ગરબી હવે આરતીનો ટાઈમ થઈ ગયો હવે કદાચ, તો વિરેનને ઉતારીને હું તો આવતો રહી, હું રોકાઈ નહીં.
એમની તો મેં કીધું તો, હવે મેં કીધું તો એ કે મેં કીધું તું તમને
હા
કે ગયા હતા તમે આગળ પાછો કે હું મેં કહી દીધું એ હાંભળો નહીં.
હાલો હું નાહી આવ્યો અને હવે આનો વારો છે નાવા જવાનો. હાલો તો હું વિરેનને ઉતારતો આવું.
મારે નાવા નહીં, સીધું જ
વિરેનને ડાયરેક્ટ ગરબીમાં પરવે ઉતારવાનું.
નાવાનું
એક દિન આવવાનું, બીજે દિન નહીં.
હા એકાત્રા નાવાનું હોય એમાં વિરેનભાઈને. હાલો તો આજના વિડીયોનો આપણે એન્ડ કરી દઈ, ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.
રામ રામ.
ઓમ જય ઓમ જય ઓમ જગદંબે નવ
નવ દુર્ગા.
દુર્ગા. શિવરાત્રિના અર્ચન લીલા પરબ્રહ્મા. ઓમ જય ઓમ જય ઓમ જગદંબે દશમે દશ અવતાર જય વિદ્યા દશમી હે મા જય વિદ્યા દશમે રાવણ માયા, હે રામે રાવણ માયા, હે રાવણ રોડ્યો ઓમ જય ઓમ જય ઓમ જગદંબે એકાદશી અગિયારસ.